ડાયરામાં કોઈ દી ફરીદાબેન ઊભા નથી થતા, પણ તમારું આજ શું કહેવું છે?
બોલો બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. તેરે જૈસા યાર કહાં કહાં એસા યારાના, યાદ કરેગી દુનિયા તેરા મેરા અફસાના, તેરે જૈસા યાર કહાં કહાં એસા યારાના. क्या बात। मेरी जिंदगी संवारी मुझको गले लगा के, बैठा दिया पलक पे मुझे खाक से उठा के। मेरी जिंदगी संवारी मुझको गले लगा के, बैठा दिया पलक पे मुझे खाक से उठा के। तेरे जैसा यार कहाँ कहाँ ऐसा याराना, याद करेगी दुनिया तेरा मेरा अफसाना।
ઢોલક આપો, ઢોલક, ઢોલક વધારો.
क्या बात। આજે શનિવાર છે, એક બે લાઈનમાં હું હનુમાનજી મહારાજને પણ યાદ કરી દઉં. ઓ કી જો કેસરી કી લાલ મેરા છોટા સા ये काम, જય સિયા રામ જય સિયા રામ. ये जो કેસરી કે લાલ મેરા છોટા સા ये કામ, ઓ મેરા રામ જૈસે કહ દેના જય સિયા રામ, ઓ મેરા રામ જૈસે કહ દેના જય સિયા રામ. અને અહીંયા મને એટલી બધી ફરમાઈશો છે, પણ હું એને બીજા રાઉન્ડમાં લેવાની કોશિશ કરીશ, પણ એક બે લાઈનો જે મને છે અહીંયા શ્રી રામચંદ્ર ભગવાનનું, ત્યારે આપણે બધાય સાથે બોલીએ. મને નગર મેં જોગી આયા ભજનની ફરમાઈશ છે, જોલી મેરી ભર દે, આ બધી ફરમાઈશો પણ હું વારાફરતી વારા લેવાની કોશિશ કરીશ. ત્યારે એક બે લાઈન છેલ્લે આપણે બધા એક સાથે બોલીને રાઉન્ડ મારો પૂરો કરું ત્યારે. અરે હર ઘર મેં અબ એક હી નામ, હર ઘર મેં અબ એક હી નામ, એક હી નારા ગૂંજેગા. આ કડી હું શ્રી રામચંદ્ર ભગવાનની ગાઉં છું અને પહેલગામની અંદર જે નિર્દોષો મર્યા છે ને એમને શ્રદ્ધાંજલિ રૂપે આ ભજનની એક બે લાઈન હું એને અર્પણ કરું છું. ત્યારે અરે ભારત કા બચ્ચા બચ્ચા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા, જય જય શ્રી રામ. બધા સાથે, ભારત કા બચ્ચા બચ્ચા, જય જય શ્રી રામ. અરે હર ઘર મેં અબ એક હી નામ, હર ઘર મેં અબ એક હી નામ, એક હી નારા ગૂંજેગા, ગૂંજેગા. મેરે ભારત કા બચ્ચા બચ્ચા. ઉભો થા, ઉભો થા, ઉભો થા, ટેણિયા ઉભો થા. મેરે ભારત કા બચ્ચા બચ્ચા,
જય જય શ્રી રામ બોલેગા.
કેવી તાકાત વાળો અવાજ છે જો. આ ભારતને કોઈ બરબાદ કરીએ કે એવું લાગે છે? કોઈના બાપની તાકાત નથી સાહેબ. એ ભારત કા બચ્ચા બચ્ચા, જય જય શ્રી રામ બોલેગા, બોલેગા. અરે ભારત કા બચ્ચા બચ્ચા, જય જય શ્રી રામ બોલેગા.
ડાયરામાં કોઈ દી ફરીદાબેન ઊભા નથી થતા, પણ તમારું આજ શું કેવું છે?
વાહ વાહ. પણ બધા એક સાથે હાથ ઊંચા કરી અને એ આ બે જાઓ, બે જાઓ ભાઈ, એ રૂપિયા વીણવા બે જાઓ, ઉડવા દે, ઉડવા દે અને ઉડવા દે મસ્તીથી. બધા એક સાથે તાલીઓનો સાથ આપીને મને ગાશે, કેમ કે મારી શરૂઆત થઈ છે અને હું ગોહિલવાડમાં આવી છું. હું બગદાણાથી મને જે આ ફરીદાને એક ફરીદા મીર નામ મળ્યું હોય ને તો એ બાપાની દયા છે, બજરંગદાસ બાપુની કૃપા છે. ત્યારે બોલો બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ, બોલો બાપા રામ સીતારામ સીતારામ.
જય સીતારામ. બધાને એક સાથે હાથ ઊંચા હોવા જોઈએ. એ ગુરુ રામ બાપા રામ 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 હરે હરે, એ ગુરુ રામ બાપા રામ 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 હરે હરે, રામ રામ હરે હરે. એ બોલો બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ, જય સીતારામ. બોલો બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ, સીતારામ જય સીતારામ. હે બાવલિયા તમારી જય જય હો, હે બાવલિયા તમારી જય જય હો, બંડીવાળા તમારી જય જય હો, એ બંડીવાળા તમારી જય જય હો, જય હો. હે બજરંગી તમારી જય જય હો, જય જય હો. હે બજરંગી તમારી જય જય હો, જય જય હો. છેલ્લી કડીમાં જેટલા બેઠા છો, ઊભા છો, બધાનો બાપાના નામ ઉપર, એક બાવલિયાના નામ ઉપર બધા ઊંચા હાથ રાખી અને તાલીઓનો મને સાથ આપો. બોલો બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ, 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 બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. બધા ઊંચા હાથ રાખીને એક વખત જય બોલીએ. બોલો ખોડિયાર માતની, બલાડ માતની, બહુચર માતની, બજરંગદાસ બાપાની, પુરુષોત્તમ બાપની, આજના આનંદની. ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ, મહાદેવ હર.